આપણે કોને ફોન કર્યા એ મને ખબર છે ના તમારે કામ વાળું તો કોઈ છે મારી પાસે અત્યારે વાત અલગ છે મહેશભાઈ મતની વાત આખી અલગ છે

આ ખેડૂતની સભા છે કોંગ્રેસની સભા છે હું યાત્રા લઈને નીકળ્યો છું આ ખેડૂત વેદના વાત લઈને નીકળ્યો છું મેં શરૂઆત વડિયાથી કરી મેં શરૂઆત વડિયાથી લઈ હું આગળ વધતા બગસરા આવ્યો બગસરાથી હું ધારી આવ્યો ધારીથી હું ખાંભા ગયો ખાંભાથી હું રાજુલા ગયો રાજુ લાથી હું જાફરાબાદ ગયો જાફરાબાદ આ સવારે હું લીલિયા ગયો લીલિયાથી મારી આ ભૂમિ એટલે કે મારા પોતાના મત વિસ્તારની અંદર હું સાવરકુંડલા આવ્યો કોઈ જગ્યાએ મેં ભારતીય જનતા પાર્ટી કોંગ્રેસની કંઈ વાત કરી ખરી તો આપણા ધારાસભ્ય લેટર નથી લખી શકતા જે તમે લોકો આવો એને ધમકી આપે છો તો આ વ્યક્તિનું તમારે શું કરવાનું છે આ પ્રતાપ દુધાત દેવા માફી થાય તો પ્રતાપ દુધાત ના કઈ હજાર રૂપિયા લેવા આવવાનો જ કરો કોરોના હોય તો હોય અન્ય કોઈ આંદોલનો હોય અન્ય માથાકૂટો હોય જ્યારે જ્યારે કામ કર્યું જ્યારે જ્યારે મેં આગેવાની લીધી છે ચોગીદાસ બાપુની આ ધરતી ઉપર ધારાસભ્ય પણ હું ભોગવું પંદર વર્ષની અંદર એક પણ જગ્યાએ એક પણ ગામની અંદર એક પણ વ્યક્તિને તાગ લાગે એવું કોઈ કામ કર્યું ખરું લીધું ખરું તમારું કે કોઈ વિસ્તારમાં તમે ગયા હો કોઈ તાલુકા બારા ગયા હો તમે સુરતમાં બેઠા હો તમે અમદાવાદમાં ગયા હો કોઈ પણ વિસ્તારમાં ગયા હો પંદર વર્ષના જાહેર જીવનમાં મારું નામ લ્યો અને કોઈ આર્ગ્યુમેન્ટ કરીને તમારું માથું ઝૂકે એવી કઈ વાત થઈશ ખરી તો હવે આ ખેડૂતની વ્યથા ને વેદના લઈને નીકળ્યો શું તમે પત્ર ન લખી લઈ શકો તો કાંઈ વાંધો નહીં તમારી હથકડીઓ લાગી છે તમારી મર્યાદાઓ છે પણ તમસે તમ ખેડૂતના દીકરાના ઘરમાં પૈસા આવે તો તમને પેટમાં દુખે છે ક્યાં